આ તો ઉત્તરાયણ હોય ને તો ગામમાં બધાને પતંગ જ કાપી દેવા છે. ચગાવવા જવા દેતા. થોડી વાર રહીને જો પેલા પાણી પીતા દેજે. આટલો નહીં ને હવે લાગે સારું હાલ પેલા ચગતા નહીં, ગામમાં કોઈને દેખાતા નહીં. નહીં જાવ હાલ કોકનો પતંગ સગો ને. આ પેલી સોનલી હમણાં હાલ સગાવશે. એટલે કે બધી કમ્પ્લીટ દોરી બોરી નહીં કે પાછી એનો ભાઈ તો ગોડો છે, એટલે પતંગ સગા ના આવ તો સારું, નકર મારું પતંગ કે હારો લઈ જશે તો સોરી સગાવા હમ, ચડતી નહીં. મને તો ભૂખે લાગી છે એક તો. કોઈ સગાવતું નહીં મારું ગોમો, કોઈ લાવી જ નહીં તારી એક સગા.
અલે આ લે આ વાશાળી અલે આઈ કને
અલે એ તું ગોડો થઈ ગયો છે ને, હમે ઉત્તરાયણ આવે છે, કોકના કુવા બુવામાં પડે ને તો ઝઘડા લઈને આવે તું.
હુઆ
હું હુવા? હું રોટલા કરું છું ને તું ગમવાની શાકભાજી લેતા હેડ.
હા હા
અને સરપંચ આપણો ગમવાની ના પાડી છે ને નીકળવાની, કેસ કરશી તું સજ્જે તો.
હું ગામમાં બહાર કાઢું તો ના કાઢું.
તું શાક લેતા આવજે ભાઈ, જાજે ચડજે અને હવે શું જતો ના.
હા રેડો. હું આટલો પતંગ લૂંટ્યા
પતંગ વાળી તું
આ તાર ને તારમાં પેલો વાશાળી જતી રહી.
શાક લેવા જશે ઈ કોઈના ઝઘડા કરીને ના આવું, નકર ઘેર પાછા ઝઘડા આવશે.
હારું શિવ હટા ને ઘોડું ફોડ નો.
તારું બોડું ફૂટશે, ઈવાનું તો નહીં ફૂટો.
હા હા મારું ઘોડું ફોડ નાખો.
તમે શાક લેવા જાણ કરો હેડો.
હું પાછો બેસીએ.
હારું જોજો.
હે ગયા એ પેલું એ ભાઈ તું પાછો વળી જા, પેલો પાયલ એકલી પડશે. હા જતો હા પણ તને પછી લઈ જાઓ. હા લાડવો લાડવો આ તો લૂંટી દો પેલો ને પેલા માં વાશાળી એક જતી રાતી બે ના છે. આ લાડવો કેટલો નેચો નેચો જાય કોઈ લૂંટી ના દે સારું. અલે આ ઊંચો થઈ ગયો, વાયરામ જતો રહ્યા. હા પેલો બુલ લઈને બેઠા છે, ઈ જ લેતા હું. વાડામ તો રાખવા મોકલી
આ શું બોલે છે, મને કોઈ ખબર નહીં પડતી હો.
એ પતંગ લઈ લે.
અલે એ મન ઝેડું વગાડે જો જાય.
અલા પેલો લાલ્યો જા લાલ્યો.
એ માં પતંગ લાય, હું સરપંચને કહું છું. હા ખા, હા પતંગ લાય, માં પતંગ લાય.
પાછો જતો માંગત ની દોડી કો.
હા હા, તે હું સરપંચને કહેવા જાઉં છું. હા કા તને તો ગોમના બાયણા ચાલે.
એ તે માંગત ની દોડી કો. એ ગામના બહાર તો કાઢી રહ્યો પેલો સરપંચ.
હા હા, તને કાઢે.
આ બોલા તો ખરા. આ આ પકડો ખરા. જોવું હોય આ ઘરે ના કે ઝેરાંગા તો લૂંટી દોય.
એ તો સરપંચ ફેસલો કરશે. લૂંટી લે આય.
આવો નહીં આપવું જાય, પતંગ લઈ જા.
આય. ના બુઆ તો સરપંચની તાર.
ઉભી રહે, હું પતંગ વેચીને આવું. આમ નહીં આય, આમ નહીં લૂંટું.
લે. આ એની બુને ગોડા જેવી શકું હોય ઉતરેલા દાડા પેલા એના મોકલે છે. પેલો ગોડો ગોડો એક મેલે
અડજે કાલે.
આવજે તું.
હા, પેલા પતંગ લઈ લીધું બધું શાક.
માની ચોકન ખાતર બાતર થોડું લીલામ દબાવ્યું છે, હારું હવે તો અસર આવે છે.
હેડો ઘેર આવું.
અલે કોઈ લીલા બીલું આ ઉત્તરાયણ આવશે, કોઈ ભાગે ના તો હારું છે. આજ ઉત્તરાયણ છે ભાઈ, હોય ના હોય રહેવું પડશે. આજ તો ગામમાં નહીં જવું. લીલું બીલું હારું અત્યારે આવ્યું. આ કાક બાક તો ચાલુ જ છે, હમણાં લાઈટ આવે એટલે વાત.
સરપંચ હું ઘેર રહેતા નહીં, હું તો ઘેર જઈશું જોવા.
હું થયું તે છે મોય હેતરમાં આવ્યો છે?
તમને કહેવાય શું, ખેતરમાં ને ખેતરમાં રહો છો.
કેમ હું થયું?
આ પેલો ગોડો રે એમાં પતંગ ચોરો ગોડો રે માં પતંગ નો ફિરકી લઈ ગયો. આમ આમ ભાઈ એમ કે સરપંચને કહેવું હોય ને તો કહી દે કે હું સરપંચને નહીં બી આવજો.
એવું કર લે, એના ઘેર જે એવું છે તે એનો મોટી તોપ થઈ ગયો છે.
અને હું કીધું કે સરપંચ ગામમાંની કાઢ લે ફેસલો કરશે, એટલે કે હ કરતો કરવા દે એમ કહેતો તો. ધમકી મારતો, મને તો હોટું લઈને આ પડ્યો તો.
થાપ મારવી છે બે
હોટું ઝેલું હતું મોટું, પતંગ લઈ ગયો ને ઝેલું એ મને તો મારવા આવતો હતો અને ઢેખાડા એ મારતો હતો.
હેડો એના ઘેર, હેડો એના ઘેર જીવાનું ઓર્ડર
અને એની બુને એવી છે.
ના પાણી પૈસા લઈ એમનો સરપંચ બને. સાત બલ્લા તો બન્યા છે ગામમાં સરપંચ.
હારું એને શાકભાજી લેવા મોકલ્યો છે તે બળી તો લેવા દેજે મને તો.
હેડજો પેલા અહીંયા બોલ એ બળતો લઈ હેડો સરખાઈએ.
હેડો ઠઠાઈએ બરાબર નો ઈવન ને.
કેમ સરપંચ આજ મારા ઘેર પધાર્યા તમે?
પધારવું જ પડે. તારો ભાઈ ગોડો બધાને ગામમાં ચોરીઓ કરે. આ બુનના બાપડા કિન્યા બોલતા તે પતંગની દોરી લઈને પટ્ટી મારી ગયો.
લે આ એને
આ ઢેકાણા બેખારા મારે છે.
એને શાકભાજી લેવા મોકલ્યો છે,
તો ના તો પાડી છે ગામમાં છે મોકલતા નહીં ને.
એને શાકભાજી લેવા મોકલ્યો છે ને હું એને કઈને જ મોકલ્યો.
જોતાન હું મારા ભાઈને
ઠપકો આલું.
સારું
વાત તો પછી શાક લેવા મોકલ્યો છે ને આવું હું કરીને આવે છે.
ફેસલો કરી દે મને તો હોમો માર્યો ને બે લફડા હોય કોક જતું રોતું રોતું.
હા, તમે તમારે પેલા હેતરમાં જાઓ ને, હું અહીં થળિયા પર બેઠી બેઠી મારા પતંગ.
સારું તો મને એવું આમ થાય છે. અલે આ પેલો ગોડો હતો એવું દેખાય છે હવે આબા જગ્યા ઊભો રાજો હોય જ આવશે રે છે. એ ગોડા ઓય આવ ટેલી લઈને આવું છું.
શું છે? શાકભાજી.
તારી શાકભાજી તે જીયા થાય.
ઉવા.
પેલા પતંગ કે માં લઈને આવતો રહ્યો એટલે પતંગ ની દોર બાપડા સોળિયા ને રંગ કરી ગોમાં.
એ આ લૂંટ્યો છે પતંગ, એમની હું બોલવાની છું.
હું લૂંટ્યો છે?
આ પતંગ
પેલા બુંદો છે આપી દે ને કા ધીપકા હોય.
જીતા મે મે
પતંગ લા
શાકભાજી હોય એટલે હું અલે
પતંગ લાય કે એક વાત કહું છું હમણાં જ નહીં.
અલે હું છે એટલે નવું છે મેટર કરવી હે.
મનના બીવરા તો ગામનો સરપંચ છું પાવ. ઓય પતંગ મેલવા દેજે. કેમ સરપંચ નું વધારે બોલે?
હું અલે અલે એ અલે એ એ મેટર કરવી હે.
સરપંચ નું વધારે બોલે એક વાત કહું છું હમણાં જ નહીં. ઓહો મેટર જ કર્યું છે.
મેટર મેટર કરવી
બે ધીપકાવા દેજે.
મેટર કરવી મેટર કરવી છે.
એક થાપ તો કોઈ પડોશી મેટર કરવા આવી છે.
અરે મેટર કરવી છે, મેટર કરવી.
ઠેકડું છું ને થાપનું નહીં રવા દે હમણાં ગોડો એક ના એક ના હમણાં.
અરે બોલો
લે તારે પેલા પતંગ ફાટી જા. હા મારો
તારો તારો બદલો તો વારી જોય આખા.
શેમ આ ગજમ બોલે પાણા.
અલે તારો બદલો વારી જોય ઈ વાત નહીં
હારું જાણ ને કે ગોમની બહાર કાઢો તો ખબર નહીં પડે.
કાઢવામાં પૈસા પેલી હિંગાઈએ ગામની બહાર તું જતો રહેવા રાખજે.
ઓવે
એવો ભમેળો એવો ભમેળો.
અલે હલકો છો કે હાથમાં આવી ને હોજે હાથમાં નહીં આવ ખબર રાખજે.
અલે બંદૂક લાવે જોઈ છે?
તારી બંદૂક તા પાણ રાખ ગોડા.
ઉલાઈ નો ભાઈ એટલે
હો લાતો જાય હેડ હેડ ઉપર કર ઉપર કર
આમાં શું આવે છે? આ જોતી ભલે આ બે દોસ્તો નીકળી જાય સરપંચ ના હારા.
હટ હેડ વાતી હેડ વાતી. જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
અલે રામ પતંગ.